નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 6 એપ્રિલ 2024, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી 20 કિલો મણના નીચા ભાવ છે 1125થી ઊંચા ભાવ 1355 રૂપિયા. અમરેલી 1075થી 1259 રૂપિયા. કોડીનાર 1200થી 1304 રૂપિયા. સાવરકુંડલા 1030થી 1245 રૂપિયા. જેતપુર 831થી 1331 રૂપિયા. પોરબંદર 940થી 1250 રૂપિયા. વિસાવદર 1062થી 1356 રૂપિયા. ગોંડલ 801થી 1331 રૂપિયા. કાલાવડ 900થી 1295 રૂપિયા. જુનાગઢ 1050થી 1296 રૂપિયા. જામજોધપુર 950થી 1270 રૂપિયા. માણાવદર 1365થી 1366 રૂપિયા. તળાજા 1101થી 1236 રૂપિયા. હળવદ 1000થી 1196 રૂપિયા. જામનગર 1000થી 1235 રૂપિયા. ભેસાણ 850થી 1204 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ છે 1100થી ઊંચા ભાવ 1252 રૂપિયા. અમરેલી 1165થી 1224 રૂપિયા. કોડીનાર 1235થી 1416 રૂપિયા. સાવરકુંડલા 901થી 1251 રૂપિયા. જસદણ 1000થી 1325 રૂપિયા. ગોંડલ 851થી 1361 રૂપિયા. કાલાવડ 1060થી 1295 રૂપિયા. જામજોધપુર 900થી 1224 રૂપિયા. ઉપલેટા 925થી 1210 રૂપિયા. ધોરાજી 1006થી 1216 રૂપિયા. જેતપુર 947થી 1308 રૂપિયા.
રાજુલા 1000થી 1200 રૂપિયા, મોરબી 1014થી 1150 રૂપિયા, જામનગર 1000થી 1220 રૂપિયા, લાલપુર 905થી 1041 રૂપિયા, ધ્રોલ 1080થી 1270 રૂપિયા, ડીસા 1111થી 1112 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.